જુઓ તાલિબાની સજા. ઔરંગાબાદના મદ્રેસામાં સુરતના કિશોરને ઘડિયાળના ચોર્યાની શંકામાં થૂકી થૂકીને માર માર્યો. પિતાએ કહ્યું, અન્ય બાળક સાથે આવું ન બને તે માટે કાર્યવાહી કરી છે. મહારાષ્ટ્રના ઔરંગાબાદના ખુલદાબાદના મદ્રેસામાં આલિમ બનવા ગયેલા સુરતના bhestan વિસ્તારના 16 વર્ષીય તરુણને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા ઢોરમાર મારવામાં આવતો હોવાનો વીડિયો સામે આવ્યો. ઘડિયાળ ચોરીની શંકામાં તાલિબાની સજા આપવામાં આવી હોવાનું સામે આવ્યું. આ અંગે તરુણના પિતાએ જણાવ્યું કે આ વીડિયો અમને તેના કોઈ મિત્રએ ચોરી છુપીથી બનાવીને મોકલ્યો, ત્યારબાદ અન્ય બાળક સાથે આવું ન બને તે માટે કાર્યવાહી કરી છે. તરુણના કાકાએ જણાવ્યું કે મહારાષ્ટ્રના ઔરંગાબાદથી 25 કિલોમીટરના અંતરે ખુલદાબાદ છે. ત્યાં આવેલા મદ્રસામાં અમે અમારા 16 વર્ષીય ભત્રીજાને આલિમ બનવા માટે મૂક્યો હતો. દરમિયાન ગત રવિવારના અમારા મોબાઈલ પર એક વીડિયો આવ્યો, જે વીડિયો જોતાં જ અમને આઘાત લાગ્યો, જેમાં અમારા દીકરાને તાલિબાનની સજા આપતા હોય તેવી જ રીતે તેનું શરીર ખુલ્લું કરાયું હતું અને એક પછી એક એમ પહેલાં થૂકીને પછી 10 લોકો તેને જોર જોરથી મારી રહ્યા હતા. એક તરફ અમારો દીકરો રડી રહ્યો હતો, બીજી તરફ તેને કોઈ પણ બચાવતું નહોતું. આ વીડિયો આવ્યા બાદ અમે પહેલાં તો ત્યાંના સ્થાનિક પોલીસ મથકનો નંબર શોધીને તેમને જાણ કરી. પોલીસને પણ અમને જણાવ્યું કે તમે તમારા દીકરાનું ટેન્શન નહીં લો, તમારી પાસે જે વીડિયો આવ્યો છે તે લઈને અહીં આવી જાઓ, આપણે મદ્રેસામાં જઈને તમારા દીકરાને લઈ આવશું. મદ્રેસામાં પણ ફોન કર્યો, તેમણે પણ કહ્યું કે શિક્ષકથી ભૂલ થઈ છે, એટલે અમે તેમને કહ્યું કે અમે અમારા ભત્રીજાને લેવા આવી રહ્યા છે, તમે તેને કંઈ ન કરતા. ત્યારબાદ અમે તાત્કાલિક ખુલદાબાદના મદ્રેસામાં જઈ ટ્રસ્ટીઓને મળ્યા, જ્યાં ટ્રસ્ટીઓએ તાલિબાની જે આપેલ હતી સજા તે મૌલાના શિક્ષકને ચોરીથી શંકાથી માર માર્યો અને એને કાઢી મૂક્યો હોવાનું જણાવ્યું. પોલીસ અધિકારીઓએ અમારી ફરિયાદ સાંભળી અને યોગ્ય જણાતા તેમણે તાત્કાલિક અમારી ફરિયાદ નોંધી અને મદ્રેસાના બીજા અન્ય બાળકો સાથે પણ આવું ન બને તે માટે કાર્યવાહી કરી છે.
મારું નામ પઠાણ રહેમાન ખાન છે. હું સુરતમાં
તમારો જે વીડિયો સામે આવ્યો છે કાનો છે અને
આ વીડિયો જે સામે આવેલો છે, આ વીડિયો ઔરંગાબાદ જિલ્લાથી ખુલદાબાદ ગામ કરીને ત્યાં એક મદ્રસા છે દારુલ ઉલ્મ, ત્યાંનો વીડિયો છે. ત્યાં મારો ભત્રીજો ભણે છે, એક વર્ષથી તાલીમ પર લે છે. બાકી આ વીડિયો જ્યારે મને આવ્યો તો આ વાર્તા 4 દિવસ પહેલાંની છે. તો ત્યાંનો એક કોઈ વિદ્યાર્થી, ભણતો વિદ્યાર્થી જ આ ચોરી છુપેથી વીડિયો બનાવીને અમને મોકલેલો છે. તો અમને ખબર પડી કે અમારા છોકરા હાથે આવું બનાવ બન્યું છે. તો અમે ત્યાં ફોન કર્યો, ફોન કરીને પૂછ્યું મોલી સાહેબ, તો મોલી સાહેબે કીધું કે ભાઈ ગલતી થઈ ગઈ છે અમારથી, હવેથી આવું નહીં થશે, તમે જે કંઈ પણ ડિલેટ વીડિયો આવ્યો હશે એને ડિલીટ કરી દેજો, એનાથી મદ્રસાનું નામ બદનામ થશે. તમે તો હા તો પાડી દીધી. બાકી અમે કીધું કે અમે અમારા છોકરાને લેવા આવતા છે, તમે કંઈ કરતા નહીં એને ત્યાં સુધી અમે કાલે ત્યાં પહોંચી જઈશું. તો એ પણ અમને કીધું કે તમે આવી જાઓ.
ઔરંગાબાદ પોલીસ સાથે વાત થઈ તો એમનું શું કીધું?
ખુલતાબાદ પોલીસ સ્ટેશને અમે કોલ કર્યો હતો નંબર લઈને, ઔરંગાબાદના જે ગામ છે ત્યાંનું. તો પેલા સાહેબે અમને ખાતરી આપી, અમે અમારી વાત સાંભળી કે વાંધો નહીં, તમે જે કીધું તો અમે ત્યાં લખી લીધું, ત્યાં ફોન પર કરી લઈશું, અમે છોકરાને ફિકર નહીં કરતા. અગર તમારી વાત સાચી છે તો તમે આવો, અમને વિડીયો બતાવો, અમે તમારા હાથે જઈને છોકરાનો કબજો લઈશ ત્યાંથી.
જે વિદ્યાર્થીઓને મારી રહ્યા છે તે કોના આદેશ પર મારતા હતા?
એ જે વિદ્યાર્થી મારતા હતા એ તાના જ મૌલવી સાહેબ જે લોકો વિદ્યાર્થીને ભણાવે છે એ મૌલવીના આદેશથી છોકરાને માર્યું છે.
મારવાની વજહ શું હતી?
મારવાની વજહ નજીવી બાબત હતી કે છોકરાએ કંઈ બીજા વિદ્યાર્થીઓને કંઈ ઘડિયાળ પસંદ આવી હશે તો વગર પૂછે રાખી લીધું હતું. જે એ લોકોને કંઈ કેમેરામાં, મદ્રેસાના કેમેરામાં જોવા મળ્યું તો પછી આ સજા એને કરવામાં આવી હતા.
તમે શું માનો છો, આવી સજા મળવી છે બાળકને?
હા,
આવી સજા બાળકને મળે?
આ સજા જ નહીં, આ તો હિટલર સજા કહેવાય અને આનાથી છોકરાનું માનસિક સંતુલન ખોવાઈ જશે. આવું જ બધા મદ્રેસામાં થશે. તો મારું ખાલી જાણ કરવાનો સંદેશ આટલું જ છે કે મારા જે છોકરા હાથે થયું, જે બીજા કોઈ વિદ્યાર્થી યા છોકરા હાથે નહીં થાય, એને આ વસ્તુને જાહેર કરવાની મારી ફરજ છે, એટલે મેં કર્યું.